એ દાદી ક્યાં જાવ હો?
હું કેસ બટા?
ક્યાં જાવ હો?
ભીડમાં બર્તન કાપવા જાવું.
અમારે આવું હે.
ના તમારે તાવું કાંટા લાગે.
ના દાદી અમારે આવું હે.
તો હાલો.
હાલ.
<laughs> કોણ કે કાળિયો રાક્ષસ? <laughs> કોણ કે કાળિયો રાક્ષસ? <laughs> મારા જંગલની અંદર મારી રજા સિવાય કોઈ પગ ન મેકે કે, અને જો કોઈ પગ મેકે તો બારીને ભસ્મ કરી નાખો. <laughs> લાય, મારા જંગલમાં હું ફરી ફરીને થાક્યો છું, હવે લાય હું ઘડીક આરામ કરું. <laughs> કોણ કે કાળિયો રાક્ષસ? <laughs>
એ દાદી, ઓલો મોટો બાવરો હે ઈ આપણે ઘાય ઘા કાપલે પછી ઘરે વ્યા જાય.
હું હઈ મોટો બાવરો હાલો કાપી લેવી.
હાલો. એ દાદી આમ તો જો કેવડો મોટો બાવરો હે.
હા બટા કેવડો મોટો બાવરો. તાર દાદાને કીધું ટ્રેક્ટર લઈને ભરી જાય, આપણે અંદર કાપી લેવી.
એ આ દાદી ઘાય ઘા કાપવા મનો.
મારા જંગલની અંદર મારી રજા સિવાય કોક મને કુવાડાના ઘા મારતું એવું લાગે છે. પણ મારો દીકરો એવા ઘા મારે હે, રગુ તૂટી જાય એવી. આવો કયો હે કે કાળિયાને કુવાડા મારે? લાય, મને તપાસ કરવા દે. એ ડોશી, આ જાનના ઉપર ઘા નો મારતી, ઈ ઘા કાળિયા રાક્ષસ ને લાગે છે. અને એ ડોશી, આ કાળિયા રાક્ષસ નું જંગલ છે. આ જંગલની અંદર આ કાળિયા રાક્ષસીની રજા સિવાય કોઈ પગ ન મેલી કે. અરે તું મારા જંગલમાં બાવરા કાપે છે? તણે તણે મારા શિકાર બન્યા છો.
આ દાદી આ હેને જંગલનો રાજા હે, આપણે ભાગવાને કે આપણને મારીને ભસ્મ કરી નાખશે.
કોણ છે કાળિયો રાક્ષસ? હે ડોશકી, તારે ભાગવો અહીંયા ભાગ, જો ભારીને ભસ્મ ન કરી નાખો તો મારું નામ કાળિયો રાક્ષસ નહીં.
ભાગો બટા ભાગો, કાળિયો રાક્ષસ ખાઈ જાય છે. ભાગ બટા ભાગ, આ તો વાયલા જ આવે છે.
આવો દાદી ભાગો.
આ મારા જંગલની અંદર મને તો કેટલોય ધોડાવી નાખ્યો, પણ આ મારા દીકરા આમ નહીં હાથ આવે. કોણ કે કાળિયો રાક્ષસ? હવે તો મારી શક્તિ બતાવી જોઈશે. એ ડોશી, મારી રજા સિવાય મારા જંગલમાં ઘૂસી ગઈ અને તારા ધારિયાના ઘા મને માર્યા. એ ડોશી, તારા મનમાં તું હું સમજે છે? બારીને ભસ્મ ન કરી નાખું તો મારું નામ કાળિયો રાક્ષસ.
હવે શું કરશું બટા?
એ દાદી, હું કડીમાં હાથ પાડું.
બોલા જલ્દી.
એ કડીમાં અમને બચાવો, અમને કાળિયો રાક્ષસ ખાઈ જાય છે. એ કડીમાં અમને બચાવો.
એ એ બોડી, એક ડોશી છે અને બીજી ડોશીને બોલાવે. તારે બોલાવો એને બોલાવી લે. જેટલી ડોશી હોય ભેગી કરવી એટલી કર. એ કઈ ડોશી થી આ કાળિયો રાક્ષસ નથી જીવતો. કોણ કે કાળિયો રાક્ષસ? બોલાય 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 તારી ડોશી બોલાય બોલાય લે બોલાય લે તારી ડોશી લે બોલાય લે.
એ કડીમાં અમને બચાવો.
બટા હવે મુંજાતા નહીં, હું વીએવી હોઉં લે. ઓય કાળિયા રાક્ષસ,
બોલ ને ડોશકી.
શું આ છોકરાને અને આ ડોશીને હેરાન કરે?
એ ડોશી, આ જંગલ કોણ? કાળિયા રાક્ષસનું છે. અને એ જંગલની અંદર મને પૂછ્યા વગર આવી અને ઓલા બાવળાને ધારિયાના ઘા માર્યા. એ ધારિયાના ઘા આ કાળિયા રાક્ષસને લાગ્યા છે.
ઓય કાળિયા રાક્ષસ, મારા જેવી ભૂંડી ને ભટકડે, આખો આખો કાપી નાખી તલે.
મને કાપવાની વાત કરી.
હા તે થઈ જા હોશિયાર, હાલ.
અરે તારી જાતની કડવી ડોશી મારો આવતી રે.
આવતા રે.
Oh my God!
એ કડવી માં પાડી દો, પાડી દો જલ્દી.
ભાગી ગયો લે.
વાહ કડીમાં વાહ.
હા
અને હું તમને શું કહું, એ તમે ઘરે હાલે જાવ, હું એને એને આખે આમ મૂકી આવું એટલે કોઈ દી પાછો ન આવે.
હું કયો હો? એ કડીમાં.
એ હા.
હા જાવ. મારો દીકરો કી બેનું વેણ હોય એમ ફદા કરે હે.
કડવી ડોશી રહેવા દે, એ મન મારતી નહીં. એ કડવી ડોશી, હું હવે હું કોઈ દી કાંઈ નહીં કરું. તમારે જેટલા બાવરા કાપો એટલા કાપી લો. કડવી ડોશી, મારા દીકરાની ભારે ભૂંડી. એ કડવી ડોશી મન રહેવા દે. ઓય માં, ઓય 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 કડવી ડોશી, હવે કોઈ દી નો સારા. ઓય માં, ઓય માં, ઓય મારી રે, ઓય બાપા, એ એ કડવી ડોશી રહેવા દે. ઓય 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 ઓય.